ખંભાત ખાતે એન્ટી કરપ્શન બ્યુરો – ACB દ્વારા સફળ ટ્રેપ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાગરિક મોહમ્મદ ઇમરાન સોદાગર નામના આરોપીને 3 લાખ રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યો છે. 3 જુલાઈએ ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં ગૌમાંસ સંબંધિત ગુનો નોંધાયો હતો, જેમાં ફરિયાદીનો મોબાઈલ નંબર આવતા તેમને આરોપી ન બનાવવા અને પરિવાર વિરુદ્ધ કાર્યવાહી ન કરવા બદલ શરૂઆતમાં 5 લાખ રૂપિયાની અને બાદમાં 3 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. ફરિયાદીએ લાંચ આપવાનો સ્વીકાર કરતા એસીબીનો સંપર્ક કર્યો અને લાલ દરવાજા વિસ્તારમાં આવેલી તારછા હોટલ ખાતે ટ્રેપ ગોઠવવામાં આવ્યો. ટ્રેપ દરમિયાન મોહમ્મદ ઇમરાને પંચોની હાજરીમાં લાંચ સ્વીકારી હતી. આ દરમિયાન તેણે વોટ્સએપ કોલ દ્વારા પીએસઆઈ પીડી રાઠોડ સાહેબ સાથે વાતચીત કરી હતી અને પીએસઆઈએ પણ લાંચ અંગે સંમતિ દર્શાવી હતી. એસીબીએ નાગરિક આરોપીને સ્થળ પર જ ઝડપી લીધો હતો, જ્યારે પીએસઆઈ રાઠોડ ફરાર થઈ ગયા હતા. હાલ પીએસઆઈની શોધખોળ અને મામલે વધુ તપાસ હાથ ધરી છે.